જય શ્રી કૃષ્ણ ગાઈઝ. અત્યારે એકચ્યુઅલી કાલે જે બ્લોગ કર્યો તો આજે કોઈ આઈડિયા નહોતો, પણ અમે ઓચિંતાનો ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે. તો અત્યારે એટલે ડેરભાઈ છે, હા, તો ઓચિંતાનો અત્યારે અમે ભજીયાનો પ્રોગ્રામ કર્યો છે અને વાડીના ભજીયા, એ પણ કાઠિયાવાડના, અમારા બુધાભાઈ અને રેણુબેન. ચૂલો અમારો પેટાઈ જાય એટલે બસ તૈયારી જ છે. ચટણી એટલી સરસ કાચી કેરીના પાવડરની બુધાભાઈ એટલી સરસ ચટણી બનાવી છે કે એવી કોઈ દિવસ કોઈ લારીમાં કે ક્યાંય દુકાનમાં ભજીયાની ચટણી નહીં મળતી હોય કે મળતી જ નહીં હોય, એટલી મસ્ત જોરદાર ચટણી બનાવી છે. અને આજે ઓચિંતાનો પ્રોગ્રામ થયો એટલે મેં કીધું કે હવે તો વ્લોગ કરવો જ પડે. કાઠિયાવાડમાં અત્યારે શિયાળામાં વાડીના ભજીયા એટલા જનરલી આપણે ચોમાસામાં ઘણા કે કે ભજીયા ખાવાની, પકોડા ખાવાનું કે મેથીના ગોટા ખાવાની ઈચ્છા થાય, પણ કાઠિયાવાડમાં અત્યારે વાડીમાં શિયાળાના ભજીયા એટલી વેરાયટી હોય છે. જેમ કે પેલા ટમેટાના ભજીયા, મરચાના ભજીયા બધા ભરેલા અને બાકીની. હા બેટા, હાય હાય દીકુ, હા તું ત્યાં છે? હજી કઈ એવી ખાસ ઠંડી નથી, હજી તો એવી ઠંડી ચાલુ થશે કે ધ્રુજતા જઈશું અને બનાવતા જઈશું. અને રેણુબેન, હજી એવી ઠંડી બાકી છે કે હજી એવી ઠંડી બાકી છે.
જો આજે મેં બધું પાછું ઘસીને ઉટક્યું જો, એટલે આજે બધું જ કામ પતાવ્યું. એટલે છે ને વ્લોગિંગ કરવાનો આજે કોઈ જ મારો આઈડિયા નહોતો કે આજે એક દિવસ હું કમ્પ્લીટ કામ પતાવી દઉં. જો હાંડો ને ગાગર બધું આજે ઉટકી કાઢ્યું મેં, જો છે ને એવો આઈડિયા નહોતો, પણ સડનલી આવી રીતે પ્રોગ્રામ થયો. અહીંયા એક કાઠિયાવાડમાં ખાસિયત હોય છે, હું જે ગુજરાતમાં રહે છે એ લોકોની વાત કરું છું, એ લોકોને ખ્યાલ ના હોય કે અવારનવાર જેન્ટ્સ, ખાસ કરીને જેન્ટ્સ વાડીમાં ભજીયાના પ્રોગ્રામ કરે અને જેન્ટ્સ જ બધી તૈયારી કરે, જેન્ટ્સ બનાવે. અને બીજી એક ખાસિયત કે ધાણા ભાજી એ લોકો કાતરથી કાપે, એટલે જે Kathiyawadi છે એ તો એ લોકોને તો ખબર જ હોય, પણ આ બધું જે ગુજરાત સાઈડના હોય કે આઉટ ઓફ ગુજરાતના હોય એ લોકોને ખ્યાલ ના હોય. તો બધું જેન્ટ્સ કરતા હોઈએ. અમે પણ અમરેલી સાઈડ જ્યારે કરતા તો વાડીઓમાં ભજીયા ખાતા, તૈયારી કરતા, ભજીયાનું બધું પતી જાય ત્યાં સુધી દોઢ દોઢ કે બે પોણા બે થાય ત્યાં તો પછી જનાવર મૂકવા માંડે. જનાવર means Asiatic Gir lion, okay. તો પછી એવી રીતે પછી સિંહ જોવા ઉપડીએ એવું તુલસીશ્યામ બાજુ હડાળા, હીરાવા અને ત્રંબકપુર બાજુ અમે આવી રીતે જતા એમ. અને શિયાળો એટલે કે મારું કામ એટલી જોરદાર ઠંડી, ગાડીમાં બેસીએ તો પણ ઠંડી લાગે, જેમ જેમ રાત જેમ જેમ વધતી જાય એમ ઠાર એટલો પડે, કારણ કે વાડીમાં બહુ જ ઠંડી લાગે, વાડીમાં સખત ઠાર, અને એમાં જો પાણી એ લોકોએ છોડ્યું હોય તો તો તમે તમારું કામ જ નહીં, પણ એ ભજીયા ખાવાની મોજ એટલી આવી જાય, બહુ જ મજા આવી જાય. તો આજે અત્યારે મારે બ્લોગ એટલે કરવો પડ્યો. અને Shaurya અંદર છે,
કાંઈ મૂકી દે.
લીંબુ નાખ્યું. એ કાલે પાઉંભાજી હતી અને કાલે ઓળો પણ હતો.
ના રે ના,
કાજુ ગાંઠિયા હતી, પાવભાજી.
હા, મેં કીધું બે મારું ફેવરેટ, તો મેં તો કાલે પાઉંભાજી ખાધી, મેં તો ઓળોય કાલ કર્યો.
કાલ ઓરો નતો ભાભી.
તો સૌથી પહેલા ભરેલા મરચાના ચાલુ કર્યા છે અને એ થોડા ગળતરીવાળા છે, તો અમારે એમાં જરીક પોલિટિક્સ રમવું પડશે ખાવા માટે, નહીતર કોઈ પાછળ નહીં વધે. બાકી મેથી છે તૈયાર અને ડુંગળી છે અને બટાકાની કતરણ. આગળ એમ કહું, પેલું પતરવેલિયાનું ક્યાં નાખ્યું?
એ બધું આમાં મસાલો.
ભેગું કરી નાખ્યું ને મેથીમાં.
ટીનનું છે પેલું આપણું વજન વાળું ઈ ને?
હા હા,
હા, એ તો ટીનનું છે. આપણું આવું હતું, કટાઈ ગયું, હવે લઈ લઈશું. એટલે હું વારે ઘડીએ કરવો હોય ને પ્રોગ્રામ તો વાંધો નહીં.
એટલે બકડીની જરૂર છે જ આપણે ગામમાં.
હમ. કે આપણે છે ને પોતાનું આવું કરી લઈએ ને. પેલું તો એક હતું આપણું જૂનું, એ બહુ કટાઈ ગયું, પછી જવા ના દીધું, જવા દીધું.
હા,
નાખો ને પછી લઈને જઈશ Shaurya માટે.
હવે બસ આ એક છે ને, ત્રણ મરચાં છે એ કાઢી નાખું.
હો હો હો
તમારે ભાઈ કટિંગ કરતા થાય.
હો.
તમે છે ને તમારે બે લઈને તમારે જે ખાવી લઈને તમે વહી જાઓ.
હા, એટલે હું એને જમાડ દઉં. તું જા ચપ્પલ પહેરી, એટલે હું લાઈટ બંધ કરું. ઓકે, લાઈટ બંધ કરી દઉં. બીજા અલગ રાખવા છે?
હજી એક ડુંગળી ના લઈ લો, એ મરચાંનો બસ એમાં કાઢી.
હા, એ કાપી કાઢે ને.
ના ના ના, ભજીયા ભાભીને બેગ છે ને કાઢી નાખ.
ના રે, બધા બધા ભલે કાપી કાઢતા, એમાંથી પછી લઈ લેશું. એક આ બટાકાના થઈ જાય ને પછી હું એની થાળી કરી દઉં.
બટેકાના, મેથીના.
હા, મેથીના, હા મેથીના. એટલે શું, એ એક જગ્યાએ બેસે ને તો મન ફાવશે. કે એક જગ્યાએ બેસે ને તો મન ફાવશે. હા, ડુંગળી ના કર્યા?
હા,
સારું, કાલ છાણા જોવા જઈશ, તાવીથો લઈને જઈશ.
પિતાવી તો તૂટે બાબા.
એ કે તૂટવું ના જોઈએ, કિંમતી છે ભાઈ.
કાલે હજી ફેરવાય જ ફેરે છે, નકર પમદી.
એટલે ખાલી જોવા જઈશ.
હા, જોવા જાય જો ઉખાણ આવે ને તો જ ફેર, નકર ભાગી જાય.
અને હા હા, જો કારણ કે અમે કરતા હતા ને ત્યાં તડકો જોરદાર હતો, એટલે કાલ છે ને તાવીથો લઈને જોવા જઈશ, તૂટવું ના જોઈએ, કિંમતી છે. શું કરે માં દીકો? મમ કરવું છે ને હમણાં આપણે મમ આપું. હો, તારે બેસવું છે અહીંયા પાટલા પર મમ્મા પાસે? બધું ગરમ છે.
ગરમ છે.
સોરિયાને ઠંડુ કરી નાખો ને.
કેવું છે? નાઈસ રિપીટ. અમે અડધું ઉપરનું ઇંગ્લિશ તો રેણુબેનને શીખવાડી દઈશું.
મને વાંચતા શીખવાડજો તો બસ લખતા.
એ હા, એ છે ને મારે જવાનું છે ચોપડીઓ લેવા. અને એક આપણે રસોડામાં બોર્ડ લગાવ્યું હતું, એ વડોદરા જતું રહ્યું, ખબર છે? બોર્ડ લગાવ્યું હતું, યાદ આવે છે?
હા હા,
પરેશે
તો પછી ફેંકી દીધું.
નહીં નહીં, ઈ બોર્ડ નહીં, લટ લટ લટકાયું તું અને માર્કર હતી એ આના રમવા માટે પછી મેં લઈ લીધું તું એ બોર્ડ.
ઓલી હા, આમાં કજમાં નાખો તો
તારો ઈ એને બધા ભાઈ છરીથી કાપી દો ને એટલે ઠરી જાય. છરીથી એને કટ દો.
કરવા દેજો ઘડી હો. હા, પછી
ઉપર હું છે ને લઈ આવું, સોસ લઈ આવું બેટા.
કે કોસ ને લઈ આવો એને બે
આજે મેં અમે જો ખાટલો મસ્ત ભર્યો છે ને તો આજે અહીંયા જ જમણવારનું. ઉનાળામાં અહીં બેસતા નહીં રેણુબેન અમે.
ઠરે.
લોટ નાખો.
હે.
હા હા, ઉપર સોસ લઈ આવું.
લોટ નાખો, પાણી નાખાઈ ગયું તમારે.
એકચ્યુઅલી થયું કેવું કે આજે એવું ડિસાઈડ કર્યું કે હું કામ પતાવી દઉં તો પતાવી દઉં. તો મેં આ બધું ઉટક્યું, કપડાની ઘડી કરી, રૂમ ગોઠવ્યો. તો ગાયોનું આજે ધાણ આવ્યું, તો એવો વિચાર આવ્યો કે છાણા લઈ લઈએ. એટલે છાણા વીણીએ, એ તાજા છાણા, કારણ કે ગાયના છાણમાં લક્ષ્મીનો વાસ હોય, એટલે ધૂપ કરવું હોય તો એના માટે સૌથી બેટર, સૌથી બેસ્ટમાં બેસ્ટ ગાયના છાણા. તો હું છાણા વીણી આવી અને મેં અને રેણુબેને છાણા થેપ્યા. ત્યાં હું સવારે બતાવીશ, એટલા બધા મસ્ત મસ્ત જાડા જાડા છાણા થેપ્યા છે. પણ અમને એવું ના થયું કે અમે વીડિયો કરીએ. અમે બંનેના હાથ બગડી ગયા, બંને છાણા ચોળ્યા અને પછી પાણી નાખતા ગયા અને છાણા થેપતા ગયા. અને હવે ડેઈલી પણ જ્યારે ભેંસોનું ખોડું આવે કે જ્યારે પણ હવે આવે ગઢવીઓ, તો તાજા તાજા છાણા લઈને છે ને થેપવા છે. કારણ કે શિયાળામાં ચૂલાની આવી કઈ રેસીપી હોય, ચૂલો કરવો હોય અમસ્તા, પછી અહીંયા હું તાપણું કરતી હોઉં છું તો પણ પછી લાકડા એટલા બધા ક્યાં વીણવા જવા, તો આ થેપેલા છાણા કામ લાગશે. જો મારી ગોળી કેવી ચળકે છે, આ બધું મારી મમ્મીનું છે. હું જ્યારે ઉટકતી હોઉં ને ત્યારે હું એને કહેતી હોઉં છું કે જો હવે તારા વાસણ હવે ઉજળા થાય છે. અને અહીંયા મેં સાવજને કીધું છે કે મને છે ને પીળા રંગની રોશની, જે પેલી ચંપામાં કરી, પીળા રંગની રોશની મને લગાવી આપે. એટલે આટલું મારો કોર્નર છે ગાર્ડનનો, મસ્ત એકદમ ડેકોરેશન વાળો થઈ જાય, મસ્ત થઈ જાય ગાર્ડન. મને રોશનીનો બહુ જ શોખ છે. જો મારા પેલા હાંડા અને ગાગર જો કાઢ, બધા ઉટકી કાઢ. ગંદા છે, ડર્ટી છે, મમ્મા ઉટકે ને એવી રીતે ઉટકાડ, ઉટકી કાઢ. જોજે ગેસ પર મમ ગરમ ના હોય. કરી નાખો, બધા ક્લીન કરી નાખો. Very good. જો પેલા ચા ખાંડના ડબ્બા છે, ચા ખાંડના ડબ્બા છે. ચલ સોરી, હવે આપણે નાઇટ ડ્રેસ પહેરશું. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, કેમ છો ગાઈસ? તો અત્યારે Shaurya ઉઠ્યો છે, દૂધ આપ્યું છે અને આજે અમારા રૂમમાં ફરી એક ગેસ્ટ આવે છે. એટલે રૂમ કપડાની ઘડી તો કરી લીધી છે, પણ રૂમ ગોઠવવાનો છે, પ્લસ મારે ગરમ કપડાં કાઢવા છે, તો સાવજની હેલ્પ લેવી પડશે, કારણ કે આ જે પ્લાય છે એ બહુ જ વજનવાળું છે, એકલા હાથે પોસિબલ નથી. તો ગેસ્ટ મીન્સ રણવીરભાઈ, અમારા ગ્રુપના રણવીરભાઈ છે, એને લગભગ હું પાંચ છ વર્ષથી રાખડી બાંધું છું. તો એમના વાઈફ મનીષા, એમનો દીકરો કરણ આજે અમારા રૂમમાં રહેશે, જે મારી બહુ નજીક હોય, જે મારા માટે બહુ ખાસ હોય. અમસ્તા હું ને શૌર્ય કાયમ એકલા હોઈએ છીએ, તો કદાચ ભલે બહુ ગેસ્ટ હોય તો એમ કહું કે મારી સાથે રૂમમાં રહેજો. તો આજે અમારો રૂમ જેમ ગાર્ગી અને ધૈર્ય આવ્યા હતા, જાગુબેન આવ્યા હતા, બહુ જ મજા પડી ગઈ હતી, બહુ જ ગમ્યું હતું. પછી એના ગયા પછી દુઃખ પણ બહુ પડ્યું હતું, કારણ કે એકલો રહેવાનો પાછો વારો આવી જાય. તો આજે મનીષા અને કરણ આવશે, મારા રૂમમાં રહેશે, એટલે ફટાફટ રૂમ ગોઠવવાનો છે. અને કાલે ભજીયાની બહુ જ મજા આવી ગઈ. રોજ એકનું એક રૂટીન, પેલું મેનુ, ઓળો ને રોટલા ને કઢી ખીચડી, બહુ જૂના ગેસ્ટ હોય ને તો બધાને વાડીના ભજીયા ઓલમોસ્ટ બધાને ગમે છે અને બધાને મજા આવે. તો અમે ખાલી પૂછવા ખાતર તો બધાએ હા જ પોઝિટિવ રિપ્લાય આવ્યો, એટલે અમારું કાલે મેનુ બહુ જ મજા મજા પડી ગઈ અને આખું ચેન્જ થઈ ગયું. અને હું કપડાં એટલા સૂકવવાના છે, કપડાં એટલા બોળવાના છે, પલાળવાના છે, તો હું ફટાફટ, અને આજે ફરી સાડી પહેરવાની ઈચ્છા છે, સાડી પહેરીને તૈયાર થવાની. મારા માટે ડેલી વેરમાં સાડી મને એટલી પ્રિય છે, એટલી ફેવરેટ છે, પ્લસ જીમી કાપડું. તો હવે હું ફટાફટ પરવારી જઉં અને જોઉં કે કેવી રીતે તૈયાર થવાનો ટાઈમ મળે છે. See finally I got ready. Cotton ની બાંધણી છે, ફર્સ્ટ ટાઈમ પહેરી છે. જોર્જેટ પછી શિફોનનું એક્સપિરિયન્સ હોય, બહુ લાઇટ વેટ આવે અને ચાલવામાં, ઉઠવા બેસવામાં પણ આ થોડીક ઓડ પડે. તો મારું ફર્સ્ટ એક્સપિરિયન્સ રહેશે કે કોટન મારી ફેવરેટ, cotton ની સાડી મારી ફેવરેટ છે, એમાં બાંધણી. તો આજે મેં તે દિવસે કીધું હતું કે જસ્ટ ચેન ખાલી સાડીમાં ડ્રેસિંગમાં બહુ સિમ્પલ લાગે, તો આજે મંગલસૂત્ર મને આ ડેઇલી વેરિંગમાં મને આ મારું ફેવરેટ ડ્રેસિંગ છે. તો શૌર્ય અત્યારે ચોકમાં ગયો તો પોસિબલ થયો. મરૂન અને મહેંદી કલરની બાંધણી છે. તો હવે હું બાકીના કામ પતાવીશ મારા, અને કપડાં સુકાવાના છે. તો મેં કીધું કે હું તમને લોકોને બતાવી દઉં કે આ મારું ડેઇલી ફેવરિટ આ મારું વેરિંગ છે, પણ પોસિબલ હોય છે ત્યારે કરું છું, નહીંતર પછી સિમ્પલ ડ્રેસ પહેરીને સી છે. કાલે વાત કરી હતી, હું હમણાં જસ્ટ જોઈને આવી છાણા, મેં અને રેણુબેને છાણા થેપ્યા, ગાયનું છાણ છે, ખાસ કરીને ધૂપ માટે જ મેં એ કર્યું છે. અને તો હું અત્યારે બતાવું, કાલે અમારે વીડિયો કરવાનો રહી ગયો હતો, એકચ્યુઅલી વીડિયો કરવા જેવો હતો, પણ અમારા બંનેના હાથ બગડી ગયા. બુધાભાઈ શૌર્યને રાખતા હતા એટલે એને હેરાન નહોતા કરવા. તો જો હું બતાવું, એકદમ જાડા જાડા થેપ્યા છે, સહેજ ભીના છે એટલે હું ફેરવવાનું હરણ છે, લે મને ખ્યાલ જ ન રહ્યો. તો સહેજ ભીના છે એટલે ફેરવવાનું રિસ્ક નહીં લઉં.
જો છે ને જાડા એટલે થેપ્યા છે કે જ્યારે સળગીને અંગાર પકડે ને તો જાડું રહે અને ગુગળ નાખીએ ને તો ધૂપ કરવામાં બહુ જ મજા આવે. ઇવન આપણે ઓળો કરવા કે ચૂલામાં રસોઈ કાલે જેમ કે ભજીયા કર્યા રેણુબેને, તો એમને કામ લાગશે. બીજું તો કંઈ નહીં કે હવે જ્યારે જ્યારે ભેંસનું ખાડું કે એવું આવશે ને એટલે તાજું તાજું છાણ લઈ લેવું છે. ઇવન કે તગારામાં તાપણું કરવા બેઠા તો પણ, અને ખાસ કરીને લાકડા કે એ તો ગામડામાં બધાને ખ્યાલ જ હોય, સાવજપણે જ્યારે કરતા હોય તો યાદ કરાવું છું કે છાણા હોય કે લાકડા હોય, જ્યારે પણ સળગાવવાનું કરીએ તો બે ત્રણ વાર એને ઠપકારી દેવાના, જેથી કરી જીવજંતુ બિચારા નીકળી જાય. તો હું અત્યારે આવી હતી, બનશે તો હું બપોરે હજી આવીશ અને પછી ફેરવી કાઢીશ, એટલે હજી બરાબર તપાવવા પડશે, નહીં તો તૂટી જશે. કાલે બહુ મસ્ત થેપિયા પાણી નાખીને ચોળ્યું અને ઘણું ખરું હું રેણુબેન પાસે શીખી છું. મને ગમે છે ખરું, પહેલાંય થેપ્યા હતા પણ પહેલાં મારે બહુ પાતળા હતા એટલે તૂટી જાય, અને ધૂપ કરવા માટે તમે જ્યારે સળગાવો ને તે અંગાર પકડે નહીં, એનો જાડો અંગાર ના થાય, પછી ધૂપ કરવામાં મજા ના આવે.
Old MacDonald had a farm, E I E I O.
સવારે બનાવી દઈશ, ઓકે? ટેન્ટ એટલે તારી એ બધી લાકડી છે ને રખડી ના જાય, ઓકે? બધી ખોવાઈ જશે. ટેન્ટ અલગ કરીને મને એમ હતું કે એ ભૂલી ગયો છે, તો ટેન્ટ અલગ કરીને બધી જ સ્ટીક મેં નીચે રાખી છે. તો ભાઈ એક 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 કાઢે છે. જો સવારે મમ્મા બનાવી દેશે, ઓકે? નીચે ધૂળ છે, એ બધી લાકડી બધી લાકડી છે ને ધૂળવાળી બહાર આવશે. ભરતભાઈને ત્યાં ટીટોડી બોલે છે એટલે સો ટકા અંદર શિયાળિયા ઘર્યા છે. કાલ બનાવી દઈશ. હા હા, મોટી નહીં, બિગ. આપણે નાનું મોટું નથી બોલવાનું, big and small, okay?
Big five four.
Hmm big and small. જોતો જોતો ટેન્ટ બનાવી દઉં. ઘરમાં એટલી જગ્યા રોકે છે. સો ગાઈઝ ગુડ ઇવનિંગ. અત્યારે ચાર વાગે એ લોકો આવી ગયા. મેં જે વાત કરી હતી રણવીરભાઈ અને મનીષા કરણ ચાર વાગે આવી ગયા. મેં ચા બનાવી આપી અને એ લોકોને કીધું થોડી વાર આરામ કરો. અમારા ભાઈ જો ટેન્ટની બધી સ્ટીક કાઢ બનાવી આપું, ટેન્ટ બનાવો છે. અને સામાન ફરી અમારો રૂમ ભરાઈ ગયો છે અને બીજા ગેસ્ટ આવે છે મારા ફૈજીના દીકરા, મોટા દીકરાને વહુ એટલે મારા જે જેઠાણી, બિગ વેરી બિગ. લાય બધી બહાર લાય, હું બનાવી દઉં. મેં ટેન્ટ છૂટો કરી દીધો તો મને એમ હતું કે ભૂલી જશે, પણ હજી ભૂલ્યો નથી. અને એક એક લાકડી રમવા બહાર કાઢે છે, હી કરવા જાય છે. તો એક એક લાકડી જો કાઢશે ને અને અહીં કશે એ ટેન્ટ મળશે નહીં અને ખોવાઈ જશે ને તો પછી ટેન્ટ નહીં બને. તો દસ વાગે એ લોકો પણ આવે છે રાજકોટથી, દસ સાડા દસે પહોંચશે. અને જો અમારા મનીષા આવે છે. જો. એ તું કેમ બધી કાઢી? ના, નહીં નહીં નહીં. તો ખાસ એક એક વાત એ કહેવાની છે કે ખડિયાથી મેં ફરી આ વખતે જોરદાર શોપિંગ કર્યું છે. ઓઢણી અને કાપડા મેં ફરી ખરીદ્યા છે. તો એ લોકો આવશે તો લગભગ પાર્સલ મારું લેતા આવશે, તો નેક્સ્ટ બ્લોગમાં હું તમને બતાવીશ કે મેં કેટલી ઓઢણીઓ લીધી, કેટલા કાપડા લીધા. આ વખતે રનિંગ કાપડા લીધા છે, કારણ કે મેં બે ઓલરેડી મેરેજ ફંક્શનમાં પહેર્યા એવા મોટા કાપડા લીધા છે, થોડા હેવી છે, પણ એ ડેલીમાં પહેરવાનો જીવ નથી ચાલતો, તો આ વખતે રનિંગમાં લીધા છે. તો એક મારું પાર્સલ આવી રહ્યું છે લોકો જોડે. એમણે કીધું કે અમે ઘરે જઈને લેતા આવશું.
મમ્મા ઊભી જા.
બનાવી દઉં બધી લાકડી બહાર આવી, બધી લાવ. ચલો આપણે મમ્મા ટેન્ટ બનાવી દે. ઓકે, બધી લાકડી લા બહાર લાવ. તો એક મોટું પાર્સલ, મોટું શોપિંગ કર્યું છે દિવાળી પછી, કારણ કે મને ડેઈલી વેરમાં સાડી અને જીમી કાપડું જોઈએ, તો ઓબ્વિયસલી કે એ થોડાક રનિંગમાં હોવા જોઈએ.
મમ્મા ઊભી જા. બચ્ચો ઊભી જા. મમ્મા, બચ્ચો ઊભી જા.
ઓકે, ઊભી થઈ જાય. ચલો અમે બ્રેક લઈએ.